મિત્રો, રક્તદાતા દિવસ નિમિત્તે આપ સૌને ધન્યવાદ. સાથે મારી એક અગત્યની અપીલ છે આપ સર્વને. કુદરતે દરેક ચીજની અવેજી આપેલી છે, માત્ર રક્તની નથી આપેલી, માટે જ રક્તદાનને મહાદાન કહેવામાં આવેલ છે. જ્યારે કોઈ પણને રક્તની જરૂર પડે ત્યારે મારી આપને એક અપીલ છે કે આપ અવશ્ય મતદાન કરશો, કારણ કે રક્તનો મહત્ત્વ તમને ત્યારે જ ખ્યાલ આવશે કે જ્યારે તમને રક્તની જરૂર પડશે. માટે રક્તદાન એ મહાદાન છે અને એ કરવાનું તમને જ્યારે પણ મોકો મળે, તક મળે, ત્યારે એ તક ગુમાવશો નહીં. અને જ્યારે પણ જરૂર પડે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જગ્યાએ, ત્યારે દોડીને પહોંચીને રક્તદાન કરી એમનો જીવ બચાવશો, કારણ કે કોઈ પણનો જીવ બચાવવો એનાથી હું માનું છું કે કોઈ મોટું પુણ્યનું કામ નથી. માટે આપ સર્વને ફરી ફરીને એકવાર અપીલ કરું છું કે રક્ત કે જેની અવેજી કુદરતે બનાવેલ નથી અને એ રક્તદાન કરવાનું મહાન પુણ્ય કાર્ય ઈશ્વરે આપને સોંપ્યું છે, તો આપ રક્તદાન જરૂર કરશો જ્યારે પણ જરૂર પડે ત્યારે. રક્તદાન કરવાથી કોઈ બીક રાખવાની જરૂર નથી. રક્તદાન કરવાથી, રક્તદાન કર્યા પછી સામાન્ય રીતે પાંચ દસ મિનિટના વિરામ પછી આપ આપના નિયમિત કાર્યક્રમમાં ગોઠવાઈ શકો છો. ચા, પાણી, કોફી જેવું કાંઈ પણ પીને તમે ફરીથી પ્રવૃત્ત થઈ શકો છો. માટે કોઈ પણ જાતના ડર વગર, ભય વગર, બીક વગર નિર્ભય બની અને રક્તદાન કરશો એવી મારી ફરી ફરીને આપને નમ્ર અપીલ છે. રક્તદાન કરવાનો વિચાર તો શરૂઆતમાં સાવ આમ તમને કહું તો જ્યારે બહુ ગ્રુપનો પણ ખ્યાલ નહોતો ત્યારે અમે એક વખત એક કેમ્પ હતો રક્તદાનનો વડોદરામાં, એમાં અમે ગયા, હું ને મારો મિત્ર, અને ત્યાં ખબર પડી કે મારે એ નેગેટિવ, કે જે બહુ રેર ગ્રુપ ગણાય છે, એ પ્રકારનું મારું ગ્રુપ છે. એટલે મને તેના આયોજકોએ પણ કીધું કે જ્યારે પણ જરૂર પડે ત્યારે જ આપ એનું રક્તદાન કરશો. અને ત્યાર પછી જ્યારે મને એક બે વાર મોકો મળ્યો અને જ્યારે રક્તદાનની જેની જરૂર હતી એમના સગાવહાલાઓને જ્યારે મેં જોયા ત્યારે મને એમ થયું કે નહીં, આ ખરેખર બહુ અગત્યની પ્રવૃત્તિ છે, આ કરવી જ જોઈએ. સગાવહાલાઓ એકદમ ભાવ વિભોર થઈ જાય અને આપણને ઈશ્વર માનવા લાગે છે જ્યારે આપણે રક્તદાન કરીએ છીએ ત્યારે. ત્યાર પછી મને એમ થયું કે ભાઈ આ પ્રકારનું ગ્રુપ છે અને જેની જરૂર પડે ત્યારે માણસોને બહુ તકલીફ પડે છે, તો મને જ્યારે પણ તક મળશે ત્યારે હું રક્તદાન જરૂર કરીશ. અને આ રીતે રક્તદાનની મારી યાત્રા શરૂ કરી અને લગભગ એકસો ને બે કે ત્રણ વખત રક્તદાન કરેલ છે. દર ત્રણ મહિને મને અહીંની રક્તદાન બ્લડ બેંકમાંથી ફોન આવી જ જાય, કારણ કે આની જરૂર હોય જ, અને હું દર વખતે પહોંચી પણ જતો. એટલે આવી રીતે એમ સમજો કે ઓગણીસો ને સત્યાસી કે અઠ્યાસીથી શરૂ કરેલું મેં બે હજાર અઢાર સુધી અવિરત આ કાર્ય કરેલ છે, જેનો મને ખૂબ જ આનંદ અને સંતોષ છે.